ગાંધીનગરની વાત કરવામાં આવે, વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી ઝાપટું ગાંધીનગરમાં. હળવા વરસાદથી ખેલૈયા અને ગરબા આયોજકોની વધી ચિંતા. આગામી ત્રણ કલાક ગાંધીનગરમાં હળવા વરસાદનું અનુમાન. વરસાદી ઝાપટાથી ગરબા ઉપર વરસાદ બનશે વિઘ્ન. આજે આઠમનું નોરતું છે, આઠમું નોરતું, અને આ સમયે ખેલૈયાઓમાં વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે બે દિવસ હવે નવરાત્રીના રમવાના બાકી રહ્યા છે, ત્યારે મન મૂકીને ખેલૈયાઓ ગરબા ઘૂમ ગરબે રમવા આતુર છે. બીજી તરફ વરસાદ વિઘ્ન બને અથવા તો વિલન બને તેવી શક્યતા સેવાઈ રહી છે.
હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોના અનુમાન પ્રમાણે ફરી એક વખત વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. ગાંધીનગરના સચિવાલય સંકુલ વિસ્તાર છે અને સચિવાલય સંકુલ વિસ્તારમાં વરસાદી ઝાપટું જોવા મળી રહ્યું છે. જો કે સામાન્ય રીતે સામાન્ય દિવસોમાં આ વરસાદી ઝાપટું ચોમાસામાં અસર ના કરે, પરંતુ અત્યારે નવરાત્રિ ચાલી રહી છે અને નવરાત્રિના છેલ્લા દિવસોમાં છેલ્લા બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને આજે ત્રીજો દિવસ છે. ખેલૈયા અને ગરબાના આયોજકો છે તેની ચિંતા વધારે એ પ્રમાણેનું આ વરસાદી ઝાપટું જોવા મળી રહ્યું છે. કેટલાય એવા શહેરો છે કે જ્યાં કેટલાય ગરબાઓ છેલ્લા બે દિવસથી નથી થયા. શેરી ગરબાની વાત કરીએ તો મોટાભાગે અમદાવાદ હોય, Gandhinagar હોય કે અન્ય શહેરો હોય ગુજરાતના, શેરી ગરબામાં પણ આ વરસાદ વિઘ્નરૂપ સાબિત થયો છે. ત્યારે આજે ફરી એક વખત સવારથી Gandhinagar અને અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ છે, વરસાદી વાતાવરણ છે અને એવા સંજોગોમાં ફરી એક વખત આ વરસાદી ઝાપટા થયા છે. આજે આ નોમનું ગરબું ગરબા થાય છે કે પછી આજે પણ વરસાદ ખેલૈયાઓ અને ગરબા આયોજકો માટે વિઘ્ન સ્વરૂપ સાબિત થાય છે તે સાંજ સુધીમાં ખબર પડશે.